નમસ્કાર. આજે આપણે ભાદરવી પૂનમ અને તેના ઐતિહાસિક મહત્વ વિશે વાત કરીશું. દર વર્ષે હજારો માય ભક્તો પદયાત્રા કરીને ઉત્તર ગુજરાતના અરવલ્લી પર્વતમાળામાં આવેલી આરાસુરની ટેકરીઓમાં સ્થિત શ્રી અંબાજી માતાના દર્શને જાય છે. આ ભક્તોનો ઉદ્દેશ એક જ હોય છે, આગામી શારદીય નવરાત્રિમાં માતાને પોતાના ઘરે ગરબા રમવા માટે નિમંત્રણ આપવું. આ પવિત્ર યાત્રા અને તેનાથી સર્જાતો ભક્તિમય માહોલ, જેને આપણે સૌ પ્રેમથી ભાદરવી પૂનમનો મેળો કહીએ છીએ, તે માત્ર એક ઉત્સવ નથી, પરંતુ શ્રદ્ધા, પ્રેમ અને આસ્થાનું પ્રતીક છે. આ મેળાનું મૂળ માત્ર વર્તમાનમાં નહીં, પરંતુ પ્રાચીન શ્રુતિઓ, સ્મૃતિઓ અને પુરાણોમાં પણ સમાયેલું છે. આપણી શ્રુતિઓ અને પુરાણો અનુસાર આદ્યશક્તિ જગદંબાનું પ્રાગટ્ય પોષી પૂનમના દિવસે થયું હતું. દક્ષયજ્ઞના વિધ્વંસ બાદ રુદ્રના તાંડવ અને માતા સતીના શરીરના 51 અંગો જ્યાં જ્યાં પડ્યા ત્યાં શક્તિપીઠોની સ્થાપના થઈ. આમાંનું એક અંગ, એટલે કે માતાનું હૃદય, આરાસુરની પવિત્ર ભૂમિ પર પડ્યું હતું. અહીં આવેલી એક જ વિશાળ શિલાવાળી ટેકરીને ગબ્બર કહેવાય છે. આ નામ સંસ્કૃત શબ્દ ગુહવર અને ફારસી શબ્દ ગબ્રના અપભ્રંશ સ્વરૂપે આવ્યું છે. ગબ્બર પર સતીનું હૃદય પડ્યું હોવાથી અહીં શક્તિપીઠની સ્થાપના થઈ. આ ટેકરી શ્રી અંબાજી માતાના મંદિરથી બરાબર 999 ગજ દૂર સીધી લીટીમાં આવેલી છે, જે આ પૌરાણિક કથાને વાસ્તવિકતા સાથે જોડે છે. સેગમેન્ટ 3, દાંતા અને રાણા જસરાજજી. હવે આપણે ભાદરવી પૂનમની ઐતિહાસિક કડીઓને જોડીએ. ઈ.સ. 1068 આસપાસ રાજસ્થાનથી આવેલા બારડ પરમાર વંશના રાણા જસરાજજીએ દાંતા રાજ્યની સ્થાપના કરી હતી. બ્રિટિશ ભારતમાં આ રાજ્ય મહીકાંઠા એજન્સી હેઠળ બીજા દરજ્જાનું ગણાતું. રાણા જસરાજજી મા અંબાના પરમ ભક્ત હતા અને તેમના રાજચિહ્નમાં માતાના ત્રિશૂળ અને સવારી વાઘનું પ્રતીક હતું. તેમના નામ પરથી દાંતાનું નામ ભવાનગઢ પણ પડ્યું હતું. રાણાજી દર પૂનમે માના દર્શને દાંતાથી આરાસુર સુધી જતા હતા. એક સમયે વૃદ્ધાવસ્થાના કારણે તેમને ચિંતા થઈ કે હવે આ યાત્રા શક્ય નહીં બને. આથી તેમણે માતાને ભવાનગઢમાં પધારવા અને સ્થિત થવા માટે પ્રાર્થના કરી. આ પ્રાર્થના પાછળની કથા ઘણી રોચક છે, જે આપણને આગળ જાણવા મળશે. સેગમેન્ટ 4, માતાનું અંતર્ધાન અને આશ્વાસન. લોકકથાઓ અનુસાર રાણા જસરાજજીની પ્રાર્થના સ્વીકારીને મા આરાસુર રથમાં બેસીને ભવાનગઢ જવા નીકળ્યા. રથની આગળ આગળ ચાલતા રાણાજીને ગબ્બર પાસે પહોંચતા શંકા થઈ અને તેમણે પાછળ વળીને જોયું કે મા ખરેખર આવે છે કે નહીં. નિયતિ પ્રમાણે આ શંકાના કારણે મા દિવ્ય રથ સાથે અંતર્ધાન થઈ ગયા. આજે પણ ગબ્બર ઉપર પારસ પીપળીના સ્થાન પાસે રથના પૈડાના બે નિશાન જોવા મળે છે. રાણાજીને ખૂબ પસ્તાવો થયો અને તેમણે માને વિનવણી કરી. કરુણા કરી. માએ તે જગ્યાએથી 999 ગજ દૂર જમીન પર એક ખીટીનો નિર્દેશ કર્યો અને આશ્વાસન આપ્યું કે ભક્તોને ત્યાં પણ તેમની પવિત્ર ઉર્જાનો સાક્ષાત્કાર થશે.
સેગમેન્ટ 5: મંદિર અને યંત્રનું રહસ્ય. આજે પણ ગબ્બર ઉપર માં અખંડ જ્યોત સ્વરૂપે બિરાજે છે, જ્યારે અંબાજી મંદિરમાં તેમનું સ્થાન શ્રી વીસાયંત્ર સ્વરૂપે છે. આ મંદિરની જ્યોત અને ગબ્બર પરની અખંડ જ્યોત બિલકુલ સીધી લીટીમાં જોઈ શકાય છે. અંબાજી મંદિરમાં વીસાયંત્રની પૂજા અર્ચન સમયે સપ્તાહના દિવસ મુજબ વાઘ, સિંહ, હાથી, ગરુડ, હંસ જેવા વાહનો અને મુગટના શણગારથી ભક્તોને માના વિવિધ સ્વરૂપોના દર્શન થાય છે. આ શુદ્ધ સુવર્ણમાંથી બનેલું વીસાયંત્ર ધર્મ, અર્થ અને કામનું પ્રતિનિધિત્વ કરે છે અને તેના દરેક શાખાના અંકોનો સરવાળો 20 થાય છે. વીસાયંત્રની ઉપાસનાથી શ્રી, શ્રેય અને સંતોષની પ્રાપ્તિ થાય છે. આ યંત્ર માત્ર પૂજાનું નહીં, પણ વિજ્ઞાન અને આધ્યાત્મિકતાનું અદ્ભુત પ્રતીક છે. સેગમેન્ટ 6: ગરબા અને ભાદરવી પૂનમનો સંબંધ. મનુષ્ય જ્યારે હર્ષથી ભરપૂર હોય છે, ત્યારે તેને વ્યક્ત કરવા માટે ઉત્સવ ઉજવે છે. શરદ ઋતુમાં પ્રકૃતિ ખીલી ઉઠે છે અને આ સૌંદર્ય જોઈને માનવ મન પણ નાચી ઉઠે છે. આસો માસની શારદીય નવરાત્રિમાં રાસ ગરબા કેન્દ્રસ્થાને હોય છે, જે ગુજરાતી સંસ્કૃતિનો અભિન્ન ભાગ છે. દાંતા દરબારગઢ સ્થિત મા ભવાનીની મૂર્તિમાં સ્પષ્ટપણે તેમના બંને હાથમાં નવરાત્રિના દાંડિયા જોઈ શકાય છે. આ એક સંકેત આપે છે કે રાણા જસરાજજી ભાદરવી પૂનમે માને આસો નવરાત્રિ માટે નિમંત્રણ આપવા ગયા હશે. આજે પણ આ જ પરંપરાને અનુસરીને ભક્તો ભાદરવી પૂનમે માને નવરાત્રિમાં પધારવા માટે પદયાત્રા કરીને આમંત્રિત કરે છે. સેગમેન્ટ 7: મેળાનો મહિમા અને પ્રકૃતિ સાથેનો સંબંધ. આસો નવરાત્રિના ભક્તિ ઉત્સવ માટે માને અગાઉથી આમંત્રણ આપવા ભક્તો ભાદરવી પૂનમે શ્રી અંબાજી મંદિર અને ગબ્બરના સાનિધ્યમાં પહોંચી જાય છે. આ જ હર્ષઘેલા અને શ્રદ્ધાળુઓનું એકત્ર થવું એ જ ભાદરવી પૂનમનો મેળો છે. આરાસુરની ટેકરીઓમાં પદયાત્રા કરતા ભક્તો ચોમાસાના વાતાવરણમાં ખીલી ઉઠેલી પ્રકૃતિના સોળે કળાએ ખીલેલા રૂપનો અનુભવ કરે છે. જ્યાં નજર પડે ત્યાં મનમોહક દૃશ્યોમાં માનું સાનિધ્ય અનુભવાય છે. આ પ્રકૃતિની સુંદરતા અને પદયાત્રાનો થાક માના આશીર્વાદ રૂપે નવી ઉર્જાનો સંચાર કરે છે. આ પવિત્ર અનુભવ લેવા માટે જ ભક્તો ભાદરવી પૂનમે આરાસુરી અંબાજી દેવસ્થાને આવે છે. જય અંબે.
જય જય અંબે, બોલ મારી અંબે, જય જય અંબે, બોલ મારી અંબે, જય જય અંબે.